સરકારી તંત્ર અને ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત થરાદ શહેર ખાતે તિરંગા યાત્રાનું આયોજન. ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબ, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબ, કીર્તિસિંહજી વાઘેલાજી તેમજ કનુભાઈ વ્યાસની વિશેષ આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ. મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ થયેલ હર ઘર તિરંગા અભિયાન આજે દેશને એકતાના દોરમાં બાંધવા અને દેશભક્તિની ભાવનાને વધુ મજબૂત બનાવવા માટે એક જન અભિયાન બની ગયું છે. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં થરાદ તાલુકાના અનેક ગામના લોકો પહોંચી હર ઘર તિરંગાની શોભા વધારી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.